Mahuva આગામી રામકથા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારીબાપુના શ્રીમુખે 945ની રામકથા તલગાજરડા વાયુમંડળમાં મહુવાના કાકીડી ગામે થવા જઈ રહી છે. રામકથાનું સુંદર આયોજન થઈ રહ્યું છે. પૂરા ઉત્સાહથી અને જોરશોરથી રામકથાની તૈયારીઓ થઈ રહી છે. કાકીડી ગામે આશરે 10 એકરમાં રામકથાના મંડપ અને રસોડા અને પાર્કિંગ વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. કથાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તલગાજરડા વાયુમંડળના કાકીડી ગામે રામકથા સ્થળે સ્વયંસેવકો રાત દિવસ જોયા વગર કામ કરી રહ્યા છે. કાકીડી ગામે દેશ વિદેશથી કથાનું રસપાન કરવા આવનારા લાખો લોકોની વ્યવસ્થામાં કોઈપણ જાતની કચાશ ના રહે તે માટે પૂજ્ય બાપુના અનુયાયીઓ સતત હાજર રહી દેખભાળ રાખી રહ્યા છે.